નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ.એમ. મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ ભારે વરસાદને કારણે પાક નુકસાન વિશે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરીને આ સરકારશ્રીની નવી સહાયો તેમજ ખેતીને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચી શકે. તો ખેડૂત મિત્ર, ચાલો આપણે આજે વાત કરીએ કે કૃષિ રાહત પેકેજ 2025 સરકારશ્રી દ્વારા તારીખ 9/11/2025ના રોજ ઠરાવ બહાર પાડેલ છે. તો વાત કરીએ ઠરાવ વિશે. તો ખેડૂત મિત્રો, ઠરાવ વિશે વાત કરીએ તો રાજ્યમાં ખરીફ 2025માં ઓગસ્ટ સપ્ટેમ્બર માસ દરમિયાન થયેલ ભારે વરસાદને કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈને ખેડૂત મિત્રો, ખાસ કરીને રાજ્યના જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ 5 જિલ્લાઓમાં ભારે નુકસાન થયું છે વરસાદને કારણે ખેડૂત મિત્રો. તો એસડીઆરએફ ટીમ દ્વારા તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ 2025 આપવાનું આથી ઠરાવવામાં આવે છે. એટલે કે રાજ્ય બજેટમાંથી તેમજ એસડીઆરએફ તેમ એમાંથી કૃષિ રાહત પેકેજ 2000 આપવાનું, 2025માં કૃષિ રાહત પેકેજ આપવાનું નક્કી કરેલ છે. તો ખેડૂત મિત્રો, પાક નુકસાન અન્વયે ચૂકવવા પાત્ર સહાય અને સહાયના ધોરણો, કેવા સંજોગોમાં સહાય આપવામાં આવશે, કોને સહાય આપવામાં આવશે, આ બધી સહાયની શરતો અને તેને ધારણ ધોરણો છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આ ધ્યાને લેવા જેવી બાબત છે. તો ખરીફ 2025-26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મેળવવા પાત્ર સહાય 8500 રૂપિયાની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ, રાજ્યના બજેટ હેઠળ 3500 એમ કુલ 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. વધારેમાં વધારે તમને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. એટલે કે 8500 અને 13,500 રાજ્ય બજેટ હેઠળ, એટલે એમ ટોટલ 12,000 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર અને વધારેમાં વધારે 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ બ, એટલે કે ખરીફ 2025-26 ઋતુના વાવેતર કરેલ વર્ષાયુ પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર 17,000ની તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000 એમ કુલ ટોટલ 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ અને વધારેમાં વધારે 2 હેક્ટર દીઠ મર્યાદામાં છે. હવે વાત કરીએ આગળ બહુવર્ષાયુની. બહુવર્ષાયતી બાગાયતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાનમાંથી એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર 22,500, 22,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000ની સહાય એમ કુલ ટોટલ 27,500 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ અને વધારેમાં વધારે 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ નિયમિત ધોરણો મુજબ કયા કયા સંજોગોમાં મળવાપાત્ર છે. કુલ મળવાપાત્ર રકમ એસડીઆરએફ પ્લસ રાજ્ય બજેટ રૂપિયા 5,000 કરતાં ઓછી હોવી જોઈએ નહીં. એસડીઆરએફ રૂપિયા 5,000 કરતાં ઓછી હોવી જોઈએ નહીં અને એસડીઆરએફમાંથી મળવાપાત્ર રકમ 1,000 કરતાં ઓછી હોવી જોઈએ નહીં. તેમજ ઓછામાં ઓછી સહાયના ઉદાહરણ તરીકે બિનપિયત પાકો માટે વાવેતર વિસ્તાર, આપણે હેક્ટરની તો વાત કરી લીધી, પણ જો તમારે હેક્ટર કરતાં પણ ઓછી જમીન હશે ખેડૂત મિત્રો, એટલે કે અડધો હેક્ટર હશે તો તમને 11,000 રૂપિયા મળવાપાત્ર છે. જો 0.2 હેક્ટર હશે તો તમને 5,000 રૂપિયા મળવાપાત્ર છે અને જો 0.1 હેક્ટર હશે તો તમને 5,000 રૂપિયા, ઓછામાં ઓછી 5,000 રૂપિયા તમને મળવાપાત્ર છે. 5,000થી ઓછી તમને સહાય મળશે નહીં ખેડૂત મિત્રો. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, વાવ થરાદ અને પાટણ જિલ્લામાં જમીનમાં હાલમાં પણ પાણી ભરાયેલ હોય તેવી જમીનની સુધારણા માટે ખાસ પેટે સહાય. વાવ થરાદ પાટણ જિલ્લામાં હજી પણ પાણી ભરાયેલ એની વાત કરીએ તો સહાયના ધોરણો ખેડૂત મિત્રો, વાવ થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને, વાવ થરાદમાં ભારે વરસાદને કારણે જે વિસ્તારમાં હજુ પાણી ભરાયેલ હોય તેમજ આવનાર શિયાળુ પાક માટે વાવેતર શક્ય ન હોય અને જમીનમાં ક્ષાર ડિપોઝિટ થવાના કારણે જમીન સુધારણાની જરૂર પડે એમ હોય તેવા આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણા કામગીરી માટે ખાસ ખિસ્સા તરીકે રાજ્ય બજેટમાંથી, ખાસ કરીને ખેડૂત મિત્રો, જમીન સુધારણા માટે રાજ્ય બજેટમાંથી 20,000 પ્રતિ હેક્ટરે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ આપણે લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા અરજી. તો ખેડૂત મિત્રો, આ કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનીનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકના નમૂના, એટલે કયા કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડશે અરજી કરતી વખતે ખેડૂત મિત્રો, તેની વાત કરીએ છીએ. તો ગામના નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7 અને 7/12, Aadhaar number, mobile number, bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંકની પાસબુક પાનાની નકલ. ખેડૂત મિત્રો, સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારી પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર વગેરે સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલો નિયત નમૂના કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર વીસી અથવા વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ખેડૂત મિત્રો, તમે જાતે અરજી કરી શકતો નહીં, તમારા ગામના ગ્રામ પંચાયતમાં વીસી અથવા વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ખેડૂતોએ આ અરજી કરવા માટે કોઈ ચૂકવણું કરવાનું રહેતું નથી. ખેડૂત મિત્રો, તમારે કોઈ આ અરજી કરવા માટે કોઈ પૈસા દેવાની જરૂર નથી. આ માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આભાર તમારો. જય જવાન, જય કિસાન.